નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, ઈમાનદારમુબારક. અઢારસો પાદરના ધણી ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી એક વખત નગર સરસામાં નીકળે છે. તે વખતે તેમના અન્નદાતા જય માતાજી એવા શબ્દો કાનમાં અથડાયા. મહારાજા પાછું ફરી જુએ તો સામે જેની આંખમાં ખુમારી છે તેવો બકરીઓ ચરાવતો એક ગરીબ યુવાન પોતાના મહારાજાને આદરથી પ્રણામ કરીને ઊભો હતો. શું નામ છે તારું? રાજાએ પૂછ્યું. મુબારક, અન્નદાતા, યુવાને જવાબ આપ્યો. ફરી મહારાજાએ પૂછ્યું કે ભાવનગર માટે કામ કરીશ? જરૂર મહારાજ, કેમ નહીં? તેમને નીલમબાગ પેલેસમાં ચોકીદારની નોકરી આપવામાં આવી. ધીરે ધીરે તેમની ઈમાનદારી જોઈને તેમને નીલમબાગ પેલેસના રાજખજાનાની ચાવીઓ જવાબદારી સોંપવામાં આવી. રાજખજાનામાં મહારાણીના મોંઘા મોંઘા ઘરેણાં પણ રહેતા. મહારાણીને જ્યારે પ્રસંગોપાત ઘરેણાં જોઈતા હોય ત્યારે મુબારક ચાવીઓ આપે એટલે મહારાણી તેમાંથી જોઈતા ઘરેણાં લઈ લે અને ફરી પાછી એ જ પટારાઓ ઘરેણાં મૂકીને ચાવીઓ મુબારકને સોંપી દે. આ નિત્યક્રમ હતો. આ જ ઘરેણાઓમાં મહારાણીને સૌથી પ્રિય એવો હીરાજડિત હાર પણ રહેલો હતો. એક વખત એવું બન્યું કે પટારામાં એ હાર જોવા ના મળ્યો. મહારાણીને ખૂબ શોધ્યો પણ હાર મળે નહીં. મહારાણીને મુબારક પર અપાર ભરોસો હતો, તેમ છતાંય નાનો માણસ છે, ભૂલ નહીં કરી હોય ને એવા વિચારોથી બેચેન રહેવા લાગ્યા. થોડા સમય પછી મહારાણીની બેચેની ભાવનગર મહારાજાથી છુપી ના રહી. કારણ પૂછવામાં આવ્યું ત્યારે રાજહઠ સામે મહારાણીએ હાર અંગે આખી વાત કરી. ભાવનગર મહારાજાએ તરત જ આદેશ કર્યો કે મુબારકને રાજદરબારમાં હાજર કરો. નીલમબાગ પેલેસની ચોકીદારી કરતો મુબારક જ્યારે ભાવનગર ઠાકોર સાહેબ સમક્ષ હાજર થયો ત્યારે હાર અંગે પ્રેમથી મુબારકને પૂછવામાં આવ્યું ત્યારે મુબારકે આ અંગે સાવ અજાણ હોવાનું જણાવ્યું. ભાવનગર મહારાજાએ પણ મુબારકને કોઈ ઠપકો આપ્યા વગર જ જવા દીધો, પરંતુ મુબારક હારની ચોરીના લાગેલા આણથી બેચેન બની ગયો. સીધો જ ઘરે ગયો અને નમાઝનો રૂમાલ પાથરી આકાશ તરફ મીન બાંધીને અલ્લાહ તાલાને એક જ અરજ કરી કે જો મેં ઈમાનદારીપૂર્વક નોકરી કરી હોય અને ક્યારેય હું ઈમાન ચૂક્યો ના હોઉં તો ક્યાં તો ચોરીના આ આણમાંથી મુક્ત કરાવજે અને ક્યાં તો મને મારા શરીરના જીવને. બસ આટલો જ અંતરનો પોકાર કરીને ઘરના એક ખૂણામાં બેસીને પ્રાર્થના કરવા લાગ્યો અને અન્ન જળનો ત્યાગ કરી દીધો. કુદરતનો પણ એક સર્વસ્વીકૃત નિયમ છે. સત્યની જ હંમેશા કસોટી થાય છે, પણ છેવટે જીત તો સત્યની જ થાય છે. એ જ રાત્રે અચાનક મહારાણીને ગાઢ નિદ્રામાંથી અચાનક જ એકાએક બેઠા થઈ ગયા અને યાદ આવી ગયું કે ઉતાવળમાં હાર પટારામાં મૂક્યો જ નહોતો, પણ અરીસા પાસે રાખી દીધો હતો. તરત જ તપાસ કરતા હાર મળી ગયો. રાત્રે જ ભાવનગર મહારાજને હાર મળી ગયાની જાણ કરવામાં આવી. બંનેને ખૂબ પસ્તાવો થયો કે મુબારક પર ખોટી શંકા કરી એક નેક ઇન્સાનનો આત્મા દુભાવ્યો. સવારે મુબારકને નીલમબાગ પેલેસના રાજ દરબારમાં બોલાવવામાં આવ્યો અને હાર મળી ગયાની જાણ કરી અને આત્મો દુભાયો હોય તો માફી માગી. હાર મળી ગયો છે એ વાતની ખબર પડતા જ મુબારકના જાણે જીવમાં જીવ આવ્યો હોય એમ આકાશ ભણી મીટ માંડીને સજ્જડ નયને એટલું જ બોલ્યો કે હે પરવરદિગાર, તે આજ મારી ઇજ્જત બસાવી લીધી. બસ આટલું કહીને મુબારકે તો રાજખજાનાની ચાવીઓ ભાવનગર મહારાજને સોંપી દીધી. ભાવનગર મહારાજે ખૂબ આગ્રહ કર્યો ત્યારે માંડ મુબારક ફરીથી ચોકીદાર તરીકે નોકરીએ રહેવા સહમત થયો. વર્ષો સુધી મુબારક નીલમબાગ પેલેસની ચોકીદારી કરતો રહ્યો. મુબારકની ઈમાનદારી, વફાદારી અને કર્તવ્ય નિષ્ઠા પર કોઈ શક ન કરી શકે તેવી છાપ અને ધાક મુબારકની ભાવનગર રાજમાં વર્તાતી હતી. વર્ષો બાદ એક દિવસ ભાવનગર મહારાજને સમાચાર મળ્યા કે નીલમબાગ પેલેસનો ચોકીદાર મુબારક આજ અલ્લાહને પ્યારો થઈ ગયો છે. મહારાજાને પણ આંખે આંસુ આવી ગયા. પોતાના સેવકોને આદેશ કર્યો કે મુબારકનો જનાઝો નીકળે ત્યારે મને જાણ કરજો, મારે મારા મુબારકને અંતિમ વિદાય અને કાંધ આપવા જવું છે.
મુબારકના મૃત્યુને કલાકો વીતવા છતાં મુબારકના જનાજાના સમાચાર ના મળતા ભાવનગર મહારાજાએ તપાસ કરાવવા માણસોને મોકલ્યા. ત્યારે ખબર પડી કે મુબારકને જનાજામાં ઓઢાડવાનું કફન ખરીદવાના પણ મુબારકના પરિવાર પાસે પૈસા નથી. ભાવનગર મહારાજાએ આટલું સાંભળતા જ ચોધાર આંસુએ રડી પડ્યા કે નીલમબાગ પેલેસના રાજ ખજાનાની ચાવીઓ જેને હસ્તે રહેતી હતી એવા મારા મુબારકની આવી હાલત. તરત જ મહારાજાએ હુકમ કર્યો કે ભાવનગર રાજને શોભે એ રીતે મુબારકની અંતિમ વિધિ કરવામાં આવે અને મુબારકના પરિવારને તમામ મદદ કરવામાં આવે. અને મુબારકની આવી હાલત કેમ થઈ એની તપાસ કરતાં માલુમ પડ્યું કે મુબારકને જે પગાર મળતો હતો તે જરૂરિયાતમંદને મદદ કરવામાં ખર્ચી નાખતો. નીલમબાગના ચોકીદાર મુબારકનો જનાજો નીકળ્યો ત્યારે ભાવનગરના મહારાજાએ એક ઈચ્છા વ્યક્ત કરીને એ ઈચ્છા પૂરી પણ કરી કે મારા મુબારકને તમે જરૂર કાંધ દેજો, પણ એ કાંધ તો હું શરૂઆતથી અંત સુધી હું જ આપીશ. ભાવનગર મહારાજા મુબારકના ઘરથી કબ્રસ્તાન સુધી ઉઘાડા પગે ચાલ્યા હતા અને કાંધ આપી હતી. આજે પણ ભાવનગરના મુસ્લિમ કબ્રસ્તાનમાં મુબારકની કબર છે અને ભાવનગરના મહારાજાએ મુબારકની કબર પર કબરનું નામ કોતરાવ્યું છે the lock of Nilambag. આજે પણ નીલમબાગ સર્કલે ત્યાં નીલમ the lock of Nilambag એવું લખેલું છે. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, લાઈક કરો, તેમજ આવા અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આભાર.